1 જુલાઈથી શનિ ચાલશે ઉલ્ટી ચાલ. 5 મહિના સુધીનો આ સમય આ રાશિઓ માટે થશે વરદાન સમાન. કર્મફળદાતા શનિદેવ 1 જુલાઈએ કુંભ રાશિમાં વક્રી થવા જઈ રહ્યા છે, જેના પ્રભાવથી અમુક રાશિઓને ખૂબ જ લાભ થશે, તો અમુક રાશિઓની મુશ્કેલીઓ પણ વધી શકે છે. 139 દિવસ રહેશે વક્રી. કર્મ અને ન્યાયપ્રિય દેવતા શનિ 2024માં આખું વર્ષ કુંભ રાશિમાં બિરાજમાન રહેશે. પંચાંગ અનુસાર કર્મફળદાતા શનિ 1 જુલાઈએ સવારે 12:35 પર પોતાની સ્વરાશિ કુંભમાં ઉલટી ચાલ ચાલશે. એ 15 નવેમ્બર 2024 સુધી લગભગ 139 દિવસ માટે વક્રી અવસ્થામાં જ રહેશે, જેના કારણે આ 12 રાશિઓ પર થશે અસર. જ્યોતિષમાં શનિને વક્રી હોવાની ઘટના ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યોતિષ ગણનાઓ અનુસાર તેનો શુભ અશુભ પ્રભાવ મેષથી લઈને મીન રાશિ સુધી 12 રાશિઓ પર થશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે તે કઈ 12 રાશિઓ છે કે જેના પર શનિદેવના વક્ર થવાની અસર થશે. તો મિત્રો, આમાં તમારી પણ રાશિ હોઈ શકે છે, તેથી આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી મિત્રો, આ વિડિયોને અંત સુધી પૂરો જોજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડિયો શરૂ કરીએ. 1. મેષ રાશિ. શનિના વક્રી હોવાથી મેષ રાશિના લોકોને જબરદસ્ત લાભ થશે. ભૂલોથી શીખીને લાઈફમાં નવી વસ્તુઓને એક્સપ્લોર કરશો. સફળતા પ્રાપ્ત કરવા માટે નવી રણનીતિ બનાવો, પરંતુ કોઈના નકારાત્મક પરિણામ મળવા પર નિરાશ ન થાવ. વિડીયોમાં આગળ વધતા પહેલા, હે શનિદેવ, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે પણ લોકો તમારો આ વિડીયો જોઈ રહ્યા છે તેમની ઉપર તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખજો અને સદાય તેમનું ભલું કરજો. તો મિત્રો, મારી આ પ્રાર્થના શનિદેવ સુધી પહોંચે તે માટે આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો, જેથી મારી આ પ્રાર્થના ભગવાન શનિદેવ સુધી પહોંચી શકે અને શનિદેવ તમારું કલ્યાણ કરે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. 2. વૃષભ રાશિ.
શનિની ઉલટી ચાલથી વૃષભ રાશિના લોકોની ભાવનાઓમાં ઉતાર ચઢાવ આવવાની સંભાવના છે. મહત્વપૂર્ણ કાર્ય રોકાઈ જશે. પોતાના કરિયર ગોલ્સ પર ફોકસ કરો. પરિવર્તનથી ન ગભરાઓ. 3. મિથુન રાશિ. આવનાર દિવસોમાં મિથુન રાશિના લોકોના જીવનમાં ઘણા ફેરફાર રહેશે. આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન તમારા અચાનક ખર્ચ પણ વધી જશે. વધારે પરેશાન ન થાઓ. પોતાના ખર્ચ કરવાની આદતો પર ધ્યાન રાખો. 4. કર્ક રાશિ. આ સમય દરમિયાન તમારા કરિયર ગોલ્સ પર ફોકસ કરો. બિઝનેસમાં પ્રગતિ માટે નવા પ્લાન બનાવો. ધૈર્ય રાખો અને સમસ્યાનું સમજદારીથી સમાધાન કરો. રોકાણના નવા અવસરો પર નજર રાખો. 5. સિંહ રાશિ. પર્સનલ અને પ્રોફેશનલ લાઈફમાં પ્રગતિ માટે મેન્ટર કે કોઈ અનુભવીની સલાહ લેવામાં સંકોચ ન કરો. આ સમય દરમિયાન કરિયર અને આર્થિક મામલામાં પડકાર વધશે. ઓફિસમાં કાર્યોની વધારે જવાબદારી મળશે. 6. કન્યા રાશિ. વક્રી શનિ કન્યા રાશિના લોકોની પ્રોફેશનલ લાઈફમાં મોટો ફેરફાર કરી શકે છે. આ સમય દરમિયાન તમને પોતાના લક્ષ્યોને હાંસિલ કરવા માટે પ્રેરિત દેખાશો. કાર્યોમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે, પરંતુ મહેનત અને લગનથી દરેક કાર્યમાં સફળતા મેળવશો. 7. તુલા રાશિ. શનિની વક્રી ચાલથી તુલા રાશિના લોકોને લાઈફમાં મુશ્કેલીઓ વધી શકે છે. આ સમય દરમિયાન તમને કોઈ પણ ડિસિઝન લેવામાં કન્ફ્યુઝન અનુભવાઈ શકે છે. કાર્યોમાં મોડું થશે અથવા કાર્યમાં અચાનક મુશ્કેલી આવી શકે છે. 8. વૃશ્ચિક રાશિ. શનિની ઉલટી ચાલથી વૃશ્ચિક રાશિના લોકોની પ્રોફેશનલ લાઈફ પ્રભાવિત થશે. એકાગ્રતાની કમી અનુભવાશે. કાર્યોમાં મન નહીં લાગે. પારિવારિક જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. 9. ધન રાશિ. શનિના ચાલ બદલાવવાથી ધન રાશિના લોકોના કાર્યોમાં મુશ્કેલી ઉત્પન્ન થઈ શકે છે, પરંતુ સફળતા પ્રાપ્ત કરવા માટે નવી રણનીતિ બનાવો. તેનાથી તમારા બધા સપના સાકાર થશે.
વાતચીત વખતે પોતાના વિચાર ખૂબ જ સ્પષ્ટ રીતે વ્યક્ત કરો. રિસર્ચ વગર રોકાણ ન કરો. 10. મકર રાશિ. આ સમયમાં તમને કાર્યોમાં અડચણ આવી શકે છે. કરિયર ગોલ્સ પર ધ્યાન આપો. સફળતા પ્રાપ્ત કરવા માટે નવો પ્લાન બનાવો. કરિયરમાં પ્રગતિના નવા અવસરોનો લાભ ઉઠાવો. 11. કુંભ રાશિ. શનિની વક્રી અવસ્થા વખતે કુંભ રાશિના લોકોને પ્રગતિના અગણિત અવસર મળશે. સફળતાની રાહમાં આવનાર મુશ્કેલી દૂર થશે. બધા કાર્યોના ઈચ્છા અનુસાર ફળ મળશે. જો કે આર્થિક મામલામાં થોડા સાવધાન રહો. 12. મીન રાશિ. શનિની ઉલટી ચાલથી મીન રાશિના લોકોના જીવનમાં ઉતાર ચઢાવની સ્થિતિ બની શકે છે. આ સમય દરમિયાન કાર્યોમાં વિવિધ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો કે પરિસ્થિતિઓ ધીરે ધીરે સામાન્ય થઈ જશે. ઓફિસના કાર્યોમાં બેદરકાર ન રહો. મિત્રો, તમે પણ શનિદેવના સાચા ભક્ત છો અને તમને આ વિડિયો ગમ્યો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડિયો તમને સૌથી પહેલા મળે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે.